રામ રામ, જય માતાજી બધાને. અને જોઈ લ્યો તમે, અને બધે હમણે તમને બતાવશું બરફ પીળો દુનિયાનો.
હવામાન સારું હે બસ.
હા, માવઠું
રામ રામ, જય માતાજી બધાને. ભગવાન માતાજી કરીને જ બસી જ ગયા હે, વાંધો ન આવે, મન મન બેસા હે.
માન માન પૈસા એવું જ કહેવાનું બરાબર, નકર નાર.
હકા તો છૂટી જ ગયા તા કે ગયા પણ રહી ગયા.
હા, કોઈ દી અમે જિંદગીમાં જોયું નથી એટલો બરફ પીળો, પહેલી વાર આટલો પીળો.
પે પહેલી વાર એટલો બરફ જોયો.
અને મોટા પાછા આવા લાડવા જેવા પીળા.
આવડા આવડા
હજી અત્યારે કલાક થવા આવા આવી તો હજી ઓગરા નથી, પણ બધું કેટલું નુકસાન થયું ને માણસને કાંઈ લાગ્યું નહીં ને તપાસમાં બધે હતા.
એક કલાક જેવું થઈ
એટલે વિડીયો અત્યારે ચાલુ કર્યો આપણે, ત્યારે કાંઈ વિડીયો જ નતો ઉતાર્યો.
ઘડી ખાને મગજમાં કામ જ ન કરે, હાંધે મગજ જ એવો થઈ ગયો, શું કરું શું બોલું ને એવું થઈ ગયું.
હા, કેમ એટલો બરફ પીળો ને કે વાત જવા દો.
એક એક મીંડો
એટલે આપણે છે ને એ જોઈશું.
ભેંસું ને જો આવડા આવડા ઢીમસા થઈ ગયા બિચારીને.
આમાં તો એક બે વિડીયો લગભગ બની જશે, એટલે એક વિડીયોમાં બધું નહીં બતાવીએ કે તો હે ને આપણે અત્યારે કેવો બરફ છે એ તમને બતાવી. તો જો અહીંયા સૌથી પહેલા તો ઘર વાંહે આપણે બતાવી દઈ.
આમ
આટલો હજી આટલા બરફનો ઢગો હે જો. હા, હજી તો કલાક થવા આવી, પોણે કલાક તો પાકી થઈ જઈશ બંધ થઈનું, તો હજી આવડા હે લાડવા જેવા મોટા પીડા હતા.
નાના થઈ ગયા થોડા. તો એ જે તા બાયરે કાસ બાયરે કાસ અંદર તો પાકા હે, જો પાકા પડ્યા હોય.
હા હા, આમાં જો થર લાગી ગયો કાશ્મીર કોઈ બધે બરફનો.
આમ જો
હમ કયું ના એવડા ઓગળી ગયા તોય હજી એટલા હે.
એટલો પડે.
જોઈ લ્યો એન પર બધે ઝાડવા બાળવા ને પાંદડા પાંદડા બધું ખેરી નાખ્યું હાવ સાફ.
આમ જો આ લીલું સામ કરી નાખ્યું.
હા, બધું હાવ સાફ કરી નાખ્યું. એટલો મને તમને ભેહું ને એ તો બધું બહાર હોય ને લાગતા હતા એટલા ટેમસા કરી નાખ્યા એમ. ને અહીંયા જો આપણે આ તુલસી કેરોની બધી ઝાડવા તો અહીંયા જે ઢગા પીડા છે, અહીંયા બધે ઓગળી ગયો છે. ઘણી વાર પોણી કલાક જેવું થવા આવ્યું ને કાંઈ બધે પથારો જ હતો. અહીંયા તો જો કે જમીન હરખી એટલે ઓગળી જાય ને આવી રીતે અહીંયા બધે જે ઢગા પીડા છે. ને આ ભેંસું જો અહીંયા તાત્કાલિક શું અહીંયા બહાર ને બહાર એમ નથી, ઉપર પડતા તડા તડી ગાડીઓ કાઢતી, પણ થાય શું હવે આપણો જીવ ભરે તો કાંઈ થાય નહીં. ને આ ઝાડવાનું જો પૂરું કરીને ખેરી નાખ્યા બધા એને. બરફ અહીંયા પીળો છે, દુનિયાનો પીળો. કા
હા, શું જો ભેંસું તો કઈક બિચારીયું ને હેઠે ટાઢું ઓછું લાગે.
ટાઢું તો ન લાગે,
રામ રામ, જય માતાજી.
ટાઢું તો ન લાગે કા
જો ઓલી બેન ઢળી ને સોફામાં બાંધી લુગડા ની બાંધી હતી.
અહીંયા બાંધી દીધી. ઓલીને થોડુંક ટાઢ હોય ને.
જ્યાં ઢગલા રહ્યા ને અહીંયા થઈ ગયો,
આને થોડું પડ્યું.
હા, એ બરફ જેવું હવામાન જ એવું ફ્રીજ જેવું થઈ ગયું જો.
હા, આમ જો ને ધુવાળા કાઢે.
ખેતરમાં બરફ જ નકરો પીડ્યો હે.
આ તો હજી ઓછા હમણાં કેટલા હતા આમ કેમ નદી હાલી જતી. તોડી નાખ્યો હો કેટલો બરફ.
હા, એટલું હતું, બધુંય ધોળ નાખ્યું અને પતરામાં ફાંકા પાડી દે એવું હતું.
હા, મોટ બાપુની ને એક પાવડું ફાંકું થઈ ગયું પપ્પા.
કરે સમય ઉડાડી દીધો.
હા
ફરી સમય વાઈ ગયો જોવો, હજી વાડીમાં તાખા કેરા ફેરા બરફ
કેટલું બંધ.
હા, અહીંયા જઈને આપણે બતાડશું.
ગાઈડ કો ચાલુ હે.
અહીંયાથી જાય હોય ને દરવાજે, અહીંયા જઈને બતાવશું.
હા તો ચાલુ થઈ ગયો પપ્પા. એ ઓટો માં હે ને એટલે હા તો ચાલુ થઈ ગયો.
હા, અહીંયા જો કાથરોટ ભરીને મેલી હે બરફની.
બકડીયું ભરી આયા હતા.
અને આ બોન ને એ જો રસ્તામાં હતા ને બરફ પડવા માંડ્યો,
કઈ શું અમે કેટલા જીતા અહીંયા આવતા હતા, અડધે પહોંચ્યા હતા, બહુ જ મીંડો ઓલા કરા પાડવા.
બસ સ્ટેન્ડ પહોંચી ગયા.
કે પછી એક કેબિન હતી ત્યાં કરી ગયા, તો વળી અત્યાર લગ ઊભા રહી ગયા તઈને એટલો કરા પીડા પથારી થઈ ગઈ.
પથ્થર અરે કેમ બસવું એવું હતું,
ત્યાં તો અહીંયા એ વાડી આયા તો રસ્તામાં અહીંયા એટલા કરા આમ છે દેખાય નહીં,
આ બરફ બરફ બધો
ઢગે ઢગા
બીક કેવી લાગે, બધા રાયડું
બરફ બધો માથે
રાડ્યું નાખે.
નાખી કીધું હવે શું કરશે,
વહી ગયો છે.
હા,
હે,
એટલો હવે ઓલા કરા પીડા.
હમ,
ન્યા ખેતરમાં હતા, બરફ તો માથે વહી ગયો બધો.
હે ખેતરમાં નતા, અમે રસ્તામાં હતા.
રસ્તામાં હતા.
અરે
રામાપીર નું મંદિર રહ્યું ઈથી ને ઓલ બાજુ કાંઈ હતું જ નહીં, કારખાનું નહીં, ત્યાં કાંઈ નહીં.
હે,
હવે આવું પતરું હતું એ નીચે ઉભા હતા ને ખાલી
હા, માથા ફોડી નાખા.
હા હા,
થાંભલા માથે બે હતા. કીધું અહીંયા શોર્ટ બોટ થઈ છે કરવું શું કીધું, તોય પછી ઉભા રહી ગયું એમને.
એટલો પડ્યો ખબર.
ઘડીક તો એવી બીક લાગે ને હું તો મને
હમ, એવું જ થાય ને આમાં. હું કોઈ આપણે જોયું જ ન હોય આવું.
અને આ તો ઈ તો કેબિન આમ બેહી જાય, હાથે પકડી એની મને દબીને ઉભા કે આ કેબિન જો ઉડીને તો આપણને બધાને લેતી છે રેવાય ને ઉપર પતરું એવું, એ એક પતરું હતું આમ, હવે એની માથે કેમ આપણે માથે પડે પછી કેમ જવું, છે જાય એવું નતું.
હા ભાઈ, એવું થાય. હા, સાચી વાત. હમ, જાય એવું નથી.
આને મનાને કીધું હાલ ના છે કે આ બાજુ કારખાનું હોય એમાં બધા વહી જાય, પણ વાહ તમે જાવું ક્યાં, અહીંયા ઓઢી લો
હા, તો ઓઢો હતો ને ટાઈટ ન હોય બોન કે. આવો ક્યારે જોયેલો બને વરસાદ?
હા, કોઈ નહીં જોવા તો
બરફનો વરસાદ આટલો નથી જોયો, કોઈ દી નથી જોયો.
કોઈ દી નહીં. તે કેવા હોય ઢગલા ખાતો નહીં,
બહુ ભૂકા કાઢ નાખ્યા. જોવો ને, હજી ઓગરતો જ નથી.
એ તો કહું છું હજી એટલી પથારી પડી છે.
ટાઈટ આખું ફ્રીજ જેવું થઈ ગયું હવામાન.
હમ કોઈ દી માણસે જોયું નથી આ એવું દેખાય.
જો ધુમાડા ધુમાડા.
ભગવાનને મારવા હોય તો આટલી વાર લાગે.
હા હો, કુદરતી કોપ જ કહેવાય ને,
કુદરતે
હા એ તો કહું મારવા હોય તો આટલી વાર લાગે, આમાં માણસ શું કરે, ક્યાં ભાગીને જવાના?
આ તો વગર નથી.
કુદરત.
ચારે બાજુ માણસ બધા બિચારા
હા,
જો
જનાવર એટલું મરી ગયું.
એમ આ તો પોણી કલાક થઈ તોય આવડા હે.
દવા કરાય ઓગળતા નથી,
તો આ એ આય છે આવા બરફ લાડવા જેવા.
ઓગળતા નથી કોઈ એટલું.
હા
પાછો ચાલુ છે વરસાદ,
હા, વરસાદ હે, વરસાદ.
પાછો ચાલુ થયો હવે બરફ ન પડે.
હમ, વરસાદ
કાંઈ નક્કી ન કરે અહીંયા
કાલ કે એમ કઈક રાજકોટમાં પીડ્યો હજી સાંજે.
એમ
હા પણ આટલો નહીં, આથી નરો હોય.
વ્યાય પડ્યા.
બરાબર.
અમે પણ હજી આમ રોડ ઉતર્યા ને આવા એક બે ગળા પીડા તા મને ઘા ગામ વાર લીધું કે નીચે ગરી ગયા તે
એ હાર કેરો ઘરે ગયા નકર તઈ પતાઈ
આપણું રહી ગયું તો મારી
નકર અહીંયા જાવું
દે,
નાખે, મારી નાખે,
ક્યાં?
મારી નાખે. હા, મેલે
મારી નાખે ને મૂકે તો જાય દે,
હા
તો વાત
ઉડાડી દે
તો કહો કે હારું નીચે ઘરે ગયા, નકર જાત ક્યાં?
હા હા
અને પછી તો કોઈ માણસ ન દેખાય ને આમ ગામ ઘોર અંધારું.
હમ તો અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે ખેતરમાં ક્યાં ક્યાં વીડિયો આપણે બરફ પીડ્યો એના ઢગા બતાવવા જવા હતા, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે અહીંયા જઈ ન શકી. અને હવે બરફ પણ હવે ઓગળી જાય છે, એટલે તો વરસાદ ચાલુ થયો ને એટલે અત્યારે બરફ નથી પડતો, વરસાદ પડે ફૂલ. અને અત્યારે તો નકરો બરફ જ પીડ્યો હતો, વરસાદ નતો, બરફના ગાંગડાનો વરસાદ હતો. અને આટલું જો પાણી આવેલું જાય, ફૂલ માવઠું જાય. શું કરવું પાણી મોહન ટાઈટ હોય છે ઘડીક અંદર રહ્યો ને બટા. આટલો વરસાદ ચાલુ છે ફૂલ, જેને ચોમાસામાં વરસાદ આવો નતો આવ્યો એવો ચાલુ છે. પાણી એન પર તમ ધોકાર જાય છે.
હા વાગ્યા અને આપણે આ વિડીયો રહ્યો ને કાલનો અધૂરો હતો ને એ પાછો કન્ટિન્યુ કરી હી. એટલે અહીંયા હી હવે આગળ હી આપણે આઈન બાજુ જો બધા છોકરા રમે છે. અને કાલ તો તમને ખબર જ છે, તમે જોયું હશે આગળ કે બરફના ગાંગડા કેવા પડ્યા ને બધું, અને નુકસાનીનું જેટલી થઈ છે ને એ બીજો બ્લોગ આવશે આપણે, એટલે જરૂર જોજો. અને એની બાજુ જો બધા છોકરા રમે છે. આ કાલ વરસાદ આવ્યો હતો ને એટલે લીલું સારું હોય એટલે બધા બનાવે જો દોરે છે બધા હેઠે ચિત્ર ઢેંગલા ને એવું બધું પેંજીને બધા એની બાજુ દોરે છે. મારી મમ્મી ઠામડા ઉટકે છે. નાની બધા જો અહીંયા રમે છે. જો આ ગંગી શું દોરે? ઢેંગલા ને ઢેંગલા આમ તો જો. એ કવિ તું શું કરે હે? નેજી હોતક આવી ગઈ જો દોરવા બધાય. મારા પપ્પા આમ જો કાપવાનું કરી દીધું ચાલુ ડાયર આપણે કાલ ભાંગી ગઈ.
કાલ બરફ એટલો પીડ્યો ને કે બાવરન ડાયરો જો ભાંગ નાખ્યો, હાવ પાંખો કરી નાખ્યો આમ.
હમ આમ જો
હો હારું દેખાય એવો હાવ કરી નાખ્યો.
ને કાંઈ નથી દેખાતું.
તો ઘાટો કેવો હતો ચાયો થાય એવો.
હમ
કીધું આ છોકરા રમે લાગશે ને એમ પાછું મારે મોટરસાયકલ કોક નાખવું હરખું ન આવે ને, કીધું આ એક ડાયર કાપી નાખી અત્યારમાં.
હેઠી ડાયર હે.
એટલે આ તારી લે
એ પપ્પા હું ઉપર હીન કાપ નાખી.
અહીંયા કોણ જાય છે પેલું?
હું આયલો જાઉં
ના ભાઈ અત્યારે કાપી
જરીક જ છે આમથી અડેલી, ખેંચી તોય પડી જઈશ.
પડી ન પડે એમ તો મજબૂત હોય.
હા હું એની પાછ હલવાઈ ગયું હે.
નહીં પડે. અને આપણે આને થોડીક કાપી નાખ. એટલે એટલા કીધું કાપી નાખો, વચમાં નડે હે ને.
જો હું અહીંયા રહ્યું ને.
બાકી તો નુકસાન કેટલું થયું એ પછી બીજા વીડિયો બતાડજો. પણ આમાં તો હે ને કીધું આ કાલનો વીડિયો અધૂરો હતો, કીધું કન્ટિન્યુ. આ ભેંસુને જો હે ને અત્યારે થમા થઈ ગયા છે, ડેબામાં નકા ભીમણા થઈ ગયા, બરફના ગાંગડા પડે ને લોહી જાણ આમ લોહી નીકળે એવા.
હમ
આપણે તો બાવરા ઉપર હતા ને ઓછા થયા હતા, બાવરા ઝીલી જાય ને અહીંયા લીમડો ઝીલી જાય એટલે ઓછા થયા હતા.
આપણે નહીં થયા. હમ
નકર પટમાં બાંધીને એને બહુ જ ધેમસા કરી નાખ્યા, આવા આવા બરફના ગાંગડા પડતા. એટલે અત્યારે કીધું કાપી નાખ.
દાર કાપી નાખે ને. મારી મમ્મી જો ઠામડા ઉડકે હે, ચીરાઈ લીધું એટલે ઠામડા ઉડકી નાખે. હવે પછી બીજું કામ થાય ને. ઠામડા ઉડકો હો.
હા, ઠામડા ઉઠતું જો. તો કામ તો ઘણું બાકી છે, પણ પેલા ઠામડાનું કામ કરી ખાઈ લીધું એટલે ઠામડા ઉટકી વારી. અને જે આ તો બે થી કામ કરી તો પતે એમ છે નહીં, ઝાડવાનું કે ઘરનું કઈ વસ્તુ.
હે
થાકી ગયા, કાલ બપોર સુધી ઢળ્યું તો હજી બાકી જ છે.
પાંદડા ને બધું
પાંદડા ઢળ્યું ઢળ્યું ઢળ્યું. નવરા જ નહીં થાય કે ગેસ ના નવરા થાય, ગેસ ના કામ વધારે મૂકી દીધું બે ત્રણ દી. ગમે એટલું કરે તો હજી જ્યાં ત્યાં જ્યાં ઝાડવા જવે ને ત્યાં હજી કસરે કસરો, ક્યાં એમ નહીં થાય કે અહીંયા નથી કસરો. એક પાંદડું ન રહેવા દીધું ઝાડવામાં. ઘાટા ટોપ જેવા હતા ને હંધાય પાકા ઝાડવા કરી નાખ્યા. વાડીમાં જોવા જ નથી જે ઘરનું છે, વાડીનું કાંઈ સીન જે બતાવ્યો નહીં.
એ બીજા વિડીયોમાં.
હા, હંધું હને જે પછી નવરા થાય પછી વાડીમાં જાય, ગયા જ નથી. શેઠ જ જોઈ લીધું.
હમ ઠામડા ઉડકી નાખો.
જો ડાર ખેસે નીકળી નીકળતી નથી લાગતી, હજે થોડી કોઈ બટકી ગઈ,
એ જરીક જ છે હવે.
એકલી ને એકલી.
હલવાઈ ગઈ. ખેંચો.
એટલે અહીંયા જ નોખું નહીં પડતું.
હા, અહીંયાથી ને ના પડતો, મોટી હે ને થોડી.
લાકડું રહ્યું ને અહીંયાથી ખેંચે. એમ કરો,
ખેંચો, નીકળી.
પડે ભાઈ, ચાલ નોખી ન પડે.
પડી જાય તો.